આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં એક દિવ્યાંગ યુવતી સાથે આરોપી દ્વારા દુષ્કર્મની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આજે આરોપીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જ્યારે લઈ જવામાં આવ્યા, આ દરમિયાન તેણે પોલીસ ઉપર હુમલાનો પ્રયાસ કર્યો. તેના બદલામાં પોલીસે ફાયરિંગ કર્યું. શું મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet મીડિયામાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં એક મનોદિવ્યાંગ યુવતી સાથે આ રીઢો ગુનેગાર મોઇનુદ્દીન શેખ દ્વારા દુષ્કર્મની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ ઘટના ચકચારી બની હતી અને ત્યારબાદ અમદાવાદ ક્રાઈન બ્રાંચ આ મામલાની તપાસ કરી રહી હતી. આ ઘટનાને લઈને કોર્ટે 6 દિવસના રિમાન્ડ આરોપીને આપ્યા હતા અને આરોપીના રિમાન્ડના પગલે પોલીસ છે તે એક એક કડીઓ મેળવી રહી હતી. ત્યારે આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જ્યારે આરોપીને લઈ જવામાં આવ્યો તે દરમિયાન મોઇનુદ્દીન શેખ છે તે પોલીસ ઉપર હુમલાનો પ્રયાસ કરે છે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ધાસુરા પર હુમલાનો પ્રયાસ કરવામાં આવતા પોલીસ ઇન્સ્પેક્ટર પોતાની પાસે રહેલી રિવોલ્વર છે તે આરોપી મોઇનુદ્દીન શેખના પગના ભાગે ગોળી મારે છે અને આ ઘટનામાં આરોપીને ઈજા પહોંચી છે. આ મામલે શું કહી રહ્યા છે ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યાણ, તેમને સાંભળો.
ચાલો, રોલિંગ. હા, સર, બનાવ શું બન્યો છે, શું વિગત છે?
દાની લીમડા પોલીસ સ્ટેશનમાં એક મેન્ટલી ચેલેન્જ દીકરી ઉપર બહુ ક્રૂરતા સાથે રેપનો બનાવ બનેલ હતો. જે એ રેપના દરમિયાન જ્યારે બનાવ બન્યો ત્યાર પછી એ સમગ્ર તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી માન્ય કમિશનર શ્રી દ્વારા. તે એ જે અનડિટેક્ટેડ બનાવ હતો, અનડિટેક્ટ ગુનોનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો. તદુપરાંત આપણા મોઇનુદ્દીન નામના ઈસમ, જે ખૂબ જ રીડો ગુનેગાર છે અને 16થી ઉપર એમના ઉપર ગંભીર ગુનાઓ દાખલ છે, બે વખત તડીપાર અને પાસા પણ થઈ ચૂક્યા છે, એ આપણા શકમંદ તરીકે એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી. તદુપરાંત એમની અટકાયત કરવામાં આવેલી હતી અને આ 6 દિવસથી પોલીસની રિમાન્ડમાં હતો. એ રિમાન્ડમાં આપણે છેલ્લા 3 દિવસથી એમને સઘન પૂછપરછ કરતા એમને ચોક્કસ જગ્યા જે પોલીસનું બતાવવામાં આવી. આજના બપોરે લગભગ આશરે 12:30ની આજુબાજુ દ્વારા જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં એમને લઈ જવામાં આવેલું હતું, એ જે મોઇનુદ્દીન બકરવાલ છે એ પહેલાંથી જ ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે. અગાઉ એમના ખૂબ સેલ્ફ હાર્મની પણ હિસ્ટ્રી રહેલી છે અને અસોલ્ટની પણ હિસ્ટ્રી રહેલી છે. તેમને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ, અમારા હેડ કોન્સ્ટેબલ ક્રાઇમ બ્રાન્ચના છે, એમની ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી. તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા, ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી. અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બનાવ કે જે ફાયરિંગ અને આરોપીએ નાસી જવાનો પ્રયાસ કઈ જગ્યાએ કર્યો અને તેને લઈને કોઈ અલગથી કાર્યવાહી?
એ જે આપણા દાની લીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની છે, તે જગ્યા ગુનો દાખલ થયો હતો. એ જે ચોક્કસ ગ્રાઉન્ડ છે જ્યાં બોક્સ ક્રિકેટ પણ જુદા જુદા છે અને આગળ રિવરફ્રન્ટથી આગળ જઈએ તો એ ઇન્ડસ્ટ્રીયલ એરિયાને પાછળવાળા ગ્રાઉન્ડ, જેમાં એમને રાતે 3:30 વાગે રેપ આચર્યું હતું, એ ગ્રાઉન્ડ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે અમે આજે બપોરે એમનો લઈ ગયા હતા.
સર, એકચ્યુઅલ ઘટના શું બની? હથિયાર છીનવવાનો પ્રયત્ન
આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે, 16થી ઉપર ગુના દાખલ છે, બે વખત પાસા અને તડીપાર પણ થયેલું છે અને એમની ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે અને એમની ખૂબ સેલ્ફ હાર્મની પણ ટેન્ડન્સી રહી ચૂકી છે અને અગાઉ પણ એમના ઉપર જે ગંભીર હુમલા હેઠળ ગંભીર કલમોમાં ગુનો નોંધાયેલો છે.
સાહેબ, આ જે આરોપી છે તે કાચથી હુમલો કર્યો, કાચ કેવી રીતે મેળવ્યો, નાસી છૂટવાનો તેનો પ્લાનિંગ શું હતો?
એ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની પાછળ અમુક ખૂબ જ કચરું વગેરે પડતું હોય છે, ત્યાં લોખંડના કાટમાળ, કાચના ટુકડાઓ વગેરે ઇન્ડસ્ટ્રીયલ એરિયાના પાછળ અમુક જગ્યાઓ મળી જાય છે. ત્યાં એ જે ગ્રાઉન્ડ ઉપર જે એમને રેપ આચર્યું હતું, તે દરમિયાન આપણે એમના રિકન્સ્ટ્રક્શનમાં આખો સમગ્ર બનાવ બનેલો હતો.
હેડ કોન્સ્ટેબલને ઈજાઓ કેટલી થઈ છે, ક્યાં?
આપણા ભરતભાઈ રાઠોડ છે, એ 30 દિવસની અત્યારે એમના ડૉક્ટરશ્રી દ્વારા સારવારમાં મૂકવામાં આવેલું છે અને એમના જે સ્ટીચીસ આવેલા છે એમની અત્યારે સારવાર ચાલુ છે.
સાહેબ, કોનું વેપન ઝૂંટવવાનો પ્રયાસ કર્યો હતો?
એ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા, અમારા જે આઈઓ હતા, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર, એ એમની ટીમ એમને ત્યાં લઈને ગઈ હતી રિકન્સ્ટ્રક્શનમાં, તે દરમિયાન આખો બનાવ બનેલો હતો.
આપણે સાંભળેલા ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યાન, તેમણે આ ઘટનાને લઈને માહિતી આપી છે અને જે દુષ્કર્મનો આરોપી છે, જેણે પોલીસ ઉપર પણ હુમલા કરવાનો પ્રયાસ કર્યો છે, તે હાલ સારવાર હેઠળ છે અને આ જવાબી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.